નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news ગુજરાતના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીએ તો વાત કરીએ ડભોડા હનુમાન દાદાના મંદિરે ગઈકાલે મોડી સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોડા હનુમાન દાદાના મંદિરના સમગ્ર રૂટને, સમગ્ર રોડ રસ્તાઓને ટ્રસ્ટ દ્વારા તેમજ ગામ લોકોની મદદ દ્વારા ખૂબ જ અદ્ભુત રીતે શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોડા હનુમાન દાદા મંદિરના પૂજારી રાજેશભાઈએ જણાવ્યું કે ડભોડા હનુમાન મંદિરમાં દર વર્ષની જેમ ધનતેરસની મહાઆરતી રાત્રે બાર વાગે થઈ, એમાં લગભગ ત્રણથી ચાર લાખ લોકો દાદાના દર્શન કરી પાવન થયા છે. જે તૈયારીઓ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી તે ખૂબ જ ભવ્ય અને ઝાકમઝોળ હતી. ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલના રાતના ચાલુ થયેલા દર્શન આજે મોડી રાત્રે બાર વાગ્યા સુધી ચાલુ રહેશે અને ભક્તોનો પ્રવાહ હજુ પણ અવિરત છે.
દર વર્ષની જેમ ધનતેરસની મહાઆરતી રાત્રે બાર વાગે થઈ ગઈકાલે અને આજે કાળી ચૌદસ. કાલે રાત્રે કાલે રાત્રે જે મહાઆરતી થઈ એમાં લગભગ ત્રણથી ચાર લાખ ભાવિક ભક્તોએ દાદાના દર્શન કર્યા અને એ દરમિયાન મંદિર ટ્રસ્ટ દ્વારા જે તૈયારી કરી એ ખૂબ જ ભવ્ય અને ઝાકમઝોળ હતી. દરેક દર્શનાર્થીઓ પાવન થયા અને દાદાના દર્શન કરી અને પાવન થયા. ડાયરાનું આયોજન, દાદાની મહાઆરતી અને વિશેષ પ્રોગ્રામો અહીંયા થયા. આતશબાજી પણ અહીંયા થયેલી અને એ દર્શન ચાલુ થયા તે હજુ આજે કાળી ચૌદસ રાત્રે બાર વાગ્યા સુધી એ દર્શન ચાલુ રહેશે અને ભક્તોનો, દર્શનાર્થીઓનો પ્રવાહ હજુ પણ ખૂબ જ ચાલુ છે. એ દર્શનાર્થીઓની ડભોડિયા હનુમાન દાદા મનોકામના પૂરી કરે એવા મંદિર ટ્રસ્ટ અને પૂજારીઓ તરફથી દરેકને આશીર્વાદ.
તો વાત કરીએ અમરેલીની, તો અમરેલીના ભાજપના કાર્યકર વિપુલ ધોરાજીયાએ રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું છે. અમરેલી જિલ્લા બૂથ મેનેજમેન્ટ સેલના સહસંયોજક વિપુલ ધોરાજીયાએ રાજીનામું આપ્યું છે. તાલુકા ભાજપના પ્રમુખના વર્તનથી ત્રાહિમામ પોકારી ઉઠેલા વિપુલ ધોરાજીયાએ રાજીનામું આપી દીધું છે. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને રાજીનામું આપ્યું છે. તાલુકા પંચાયત દ્વારા ગામનો પણ અનાદર થતો હોવાનો ઉલ્લેખ કર્યો છે. પક્ષ સાથે કોઈ નારાજગી નથી, માત્ર અવગણના થતી હોવાનો વસવસો રાજીનામા પત્રમાં વ્યક્ત કર્યો છે.
હવે આપણે વાત કરીશું સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગરમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દિવાળી પર્વ નિમિત્તે ડિવિઝન પોલીસ દ્વારા વિવિધ માર્ગો પર વાહનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું. જિલ્લા બહારથી આવતા જિલ્લા બહારથી આવતા વાહનોમાં સામાન સહિતની તપાસ હાથ ધરવામાં આવી હતી. બ્લેક ફિલ્મ, નંબર પ્લેટ વગરના વાહનો તેમજ ટ્રાફિક નિયમ ભંગ કરતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે. દિવાળી તહેવારમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વાત કરીએ ભાવનગરની. ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા આવી પહોંચ્યા હતા કાળ ભૈરવ મંદિરે. પાલીતાણા ખાતે આવેલા વિશ્વ વિખ્યાત કાળ ભૈરવ મંદિર ખાતે આજે કાળી ચૌદસને લઈ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કાળી ચૌદસને લઈને વહેલી સવારથી જ કાળ ભૈરવ મંદિર ખાતે અલગ અલગ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વહેલી સવારથી જ ધજારોહણ, ત્યારબાદ કાળ ભૈરવ દાદાની આરતી સાથે મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પણ પાલીતાણા કાળ ભૈરવ મંદિરે પહોંચ્યા હતા. કાળ ભૈરવ મંદિરે સિંદૂર યજ્ઞમાં સિંદૂર યજ્ઞમાં યોજવામાં આવશે અને કુંવરજી બાવળિયા આહુતિ આપશે. પાલીતાણામાં ઐતિહાસિક અને પૌરાણિક કાલ ભૈરવ દાદાનું મંદિર આવેલું છે. આ કાળ ભૈરવ મંદિરે યોજવામાં આવશે સિંદૂર યજ્ઞમાં મંત્રી કુંવરજી બાવળિયાએ આહુતિ આપી. પાલીતાણામાં ઐતિહાસિક અને પૌરાણિક કાલ ભૈરવ દાદાનું મંદિર આવેલું છે. આજે સવારથી જ કાળી ચૌદસને લઈને સામાન્ય લોકો હોય કે પછી સેલિબ્રિટી કે પછી હોય રાજકીય નેતાઓ, આજના દિવસે કાળ ભૈરવ દાદાના યજ્ઞમાં આહુતિ આપે છે. કુંવરજી બાવળિયાએ પણ કહ્યું કે દર વર્ષની જેમ આજે કાળી ચૌદસને લઈને હવનમાં હાજરી આપવા આવ્યો છું. કાળ ભૈરવ દાદાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા છે. મંત્રી બન્યાની સાથે દાદાના દર્શન કર્યા છે.
પાલીતાણા ખાતે હું દર વર્ષે કાળી ચૌદસના દિવસે કાલ ભૈરવ દાદાના દર્શને હું આવું છું. એ જ રીતે આ વર્ષે પણ હું કેબિનેટમાં ત્રીજી વખત સ્થાન મળ્યા પછી ફરી આજે દાદાના દર્શને આવ્યો છું. અહીંના ખાસ હું વંદન કરીશ રમેશભાઈ શુક્લા, કે જેઓ આદેશ સાથે આ વખતે સિંદૂર ઓપરેશનના નામથી જે રીતે દેશના પ્રધાનમંત્રી અને સારા દેશની અંદર એક સંદેશ ગયો છે, એ સંદેશ સાથે આ યજ્ઞનું નામ રાખીને આજે એમને એમના આશીર્વાદથી યજ્ઞની વિધિ પણ કરાવી, દાદાના દર્શન પણ અમે કર્યા અને સૌ અમારા આ વિસ્તારના પ્રતિષ્ઠિત આગેવાનો અને અમારા માનનીય ધારાસભ્ય ભીખાભાઈ અને અમારા આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનોની ઉપસ્થિતિમાં આજે અમે યજ્ઞ વિધિ પણ આદરણીય પૂજ્ય રમેશ દાદા શુક્લના આશીર્વાદથી હવન કર્યો, યજ્ઞ કર્યો. સૌ લોકોની સુખાકારી માટે, સમગ્ર જનતાની સુખાકારી માટે એક સમરસતાની ભાવનાથી સૌ સમાજને જોડવા માટેનું જે દેશના પ્રધાનમંત્રીનો આદેશ છે એ પ્રમાણે આજે પણ મેં દાદાના દર્શન કરી એમના આશીર્વાદ લીધા.
સાહેબ, મહત્વનું કેબિનેટ ખાતું સોંપવામાં આવ્યું છે, લોકો માટે કેવા કામ થશે હવે? કેમ કે આગળ પણ કેબિનેટમાં એ પ્રકારના કામ કરી ચૂક્યા છે.
જે રીતે રાજ્ય સરકારમાંથી જવાબદારી સોંપાણી છે, અગાઉ પણ મેં જે વિભાગો સંભાળતા મેં ખૂબ મને મારી રીતે સરકારને જસ મળે, પાર્ટીને જસ મળે એવું મેં કામ કર્યું છે. અને આ વખતે પણ જ્યારે જવાબદારી સોંપાણી ત્યારે લોકોની સુખાકારી માટે, લોકોની સુવિધાઓ માટે આ વિભાગમાંથી જે મારે કરવાનું થતું છે એ એક નિષ્ઠા અને પ્રમાણિકતાથી.
તો દિવાળી નિમિત્તે વઢવાણા મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું, જેના આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. વિશ્વ પ્રસિદ્ધ રબારી સમાજની ગુરુગાદી વઢવાણા મંદિર એ દિવાળી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વઢવાણા મંદિરને દિવાળી પર્વ નિમિત્તે રોશનીથી શણગારવામાં આવ્યું છે. નવા વર્ષમાં ગુરુગાદીએ હજારો ભક્તો વઢવાણા મંદિરના દર્શન કરવા ઉમટી પડે છે, ત્યારે નવા વર્ષની શરૂઆતથી જ મંદિરને રોશનીથી શણગાર સજાવવામાં આવ્યો હતો. ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે દિવાળી પર્વની ઉજવણી કરાઈ. ઝાડેશ્વર નર્મદા તટ પર આવેલા પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે આજે દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં દરેકમાં રહેલા રાવણ રૂપી અવગુણોને સમાપ્ત કરી જીવન ફૂલ સમાન બને તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે દીપ પ્રજ્વલિત કરી દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. દીપ પ્રગટાવી સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અનુભૂતિ ધામ ખાતે આજે દિવાળી પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં બ્રહ્મકુમારી માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીની ઉપસ્થિતિમાં આજે વિશેષ દિવાળી પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં પાંચસોથી વધુ ભાઈ બહેનો આ દિવાળી પર્વની ઉજવણીમાં જોડાયા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મકુમારી સંસ્થાના સમર્પિત ભાઈ બહેનો પણ આ દિવાળી પર્વમાં જોડાઈ દીપ પ્રજ્વલિત કરી દિવાળી પર્વની ઉજવણી કરી હતી, જેમાં bharuch સબ ઝોનના ઇન્ચાર્જ અને માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદીએ આ પર્વે દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
આજરોજ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ઝાડેશ્વર અનુભૂતિધામ ખાતે આદરણીય પ્રભા દીદીજીના સાનિધ્યમાં દિવાળીના પર્વની ઉજવણી કરવામાં આવી.
દિવાળીનું મહાન પર્વ, જેવો કે આપણે સૌ જાણીએ છીએ કે શ્રી રામજી જ્યારે રાવણ ઉપર વિજય પ્રાપ્ત કરીને આવ્યા અને એના ઉજવણી નિમિત્તે જ્યારે અયોધ્યામાં દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા, વિજય મનાવવામાં આવ્યો, એનું યાદગાર અત્યારે પણ આપણે દીપાવલી મનાવી રહ્યા છે. તો બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા એક આધ્યાત્મિક દીપાવલીનું આયોજન થયું કે રાવણ જે છે એ કોઈ એક બહાર દેખાતો ફક્ત રાક્ષસ નથી, પરંતુ રાવણ દરેક મનુષ્યના અંદર છુપાયેલી બુરાઈઓ છે, જે કોઈકનામાં થોડીક, કોઈકનામાં વધારે છે. તો એ અંદરના રાવણને મારીને આપણે સાચો આત્મા દીપક જગાવીએ અને પરમાત્મા પાસેથી શક્તિઓનો પ્રકાશ જીવનમાં પ્રાપ્ત કરીએ, એ હેતુસર આજે આધ્યાત્મિક દીપાવલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચસો જેટલા ભાઈ બહેનો સહભાગી થયા અને કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન.
તો વાપી શહેરમાં દિવાળી પર્વને કારણે બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. મુખ્ય માર્ગો પર વાહનોનો જથ્થો વધતા ટ્રાફિક જામ સર્જાયો છે. પોલીસ દ્વારા માર્ગો પર સતત પેટ્રોલિંગ અને ટ્રાફિક નિયંત્રણ કાર્યરત છે, જેથી વાહન ચાલકો અને ખરીદારો માટે સરળતા રહે. આ વર્ષે દિવાળીના ઉત્સવમાં લોકોને જીએસટી બચત અને ડિસ્કાઉન્ટના લાભ મળવાના કારણે ખરીદ શક્તિમાં વધારો થયો છે. ખરીદારોએ કપડાં, ફૂલો, મીઠાઈ અને ઘરગથ્થુ સામાનની ખરીદીમાં મોટું રોમાંચ અનુભવ્યું. વેપારીઓ માટે પણ આ દિવસો ઊંચા વેચાણ માટે લાભદાયક સાબિત થઈ રહ્યા છે. વિશેષ સુરક્ષા અને નિયમિત પેટ્રોલિંગ સાથે વાપીનું બજાર દિવાળી પર્વ માટે સુંદર રીતે વ્યવસ્થિત થયું છે. તો valsad જિલ્લા હવે સુરક્ષા અને ટ્રાફિક નિયંત્રણ માટે નવા પગલાં ભરવા જઈ રહ્યું છે. જિલ્લા મેજિસ્ટ્રેટ હુકમે આપ્યો છે કે મુખ્ય રસ્તાઓ પર આવેલા બિલ્ડિંગની આગળ પાછળ પાર્કિંગ ક્ષેત્રો અને એન્ટ્રી એક્ઝિટ પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. જિલ્લા તથા નજીકના કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને સિલવાસમાં ઘણા નાના મોટા ઔદ્યોગિક એકમો છે, જેમ કે chemicals, garment, plastic, pharmaceutical, paper અને જંતુનાશક દવા ઉત્પાદન. આ ઉદ્યોગોને કારણે પરપ્રાંતીય લોકોની સંખ્યા વધતી જતા સુરક્ષાના નવા પગલાં આવશ્યક બન્યા છે. આ સીસીટીવી કેમેરા ન માત્ર ટ્રાફિક નિયંત્રણમાં મદદ કરશે, પણ આર્થિક અને ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષા વધારશે. આ નિર્ણયથી કોઈ પણ અનુચિત પ્રવૃત્તિ સામે ઝડપી પગલાં લેવામાં સહાય મળશે અને valsad જિલ્લાનું જીવન વધુ સુરક્ષિત અને વ્યવસ્થિત બનશે. વહીવટ અને નાગરિક સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે આ હેતુ મહત્વપૂર્ણ બની રહ્યું છે.
નવસારીના આશાપુરી મંદિરે દિવાળીના પર્વ નિમિત્તે યોજાયેલી રંગોળી સ્પર્ધાએ અનોખું આકર્ષણ સર્જ્યું છે. મંદિર પરિસરમાં વિવિધ રંગો અને કલ્પનાઓનું અજોડ સંમિશ્રણ જોવા મળ્યું. સ્પર્ધામાં ભાગ લેનારાઓએ પરંપરાગત થીમ સાથે સમકાલીન વિષયો પર સ્પર્શ્યા. ખાસ કરીને ahmedabad પ્લેન ક્રેશની ઘટનાને આધારિત રંગોળી એ સૌનું ધ્યાન ખેંચ્યું. રંગોળીના માધ્યમથી સ્પર્ધકોએ દુર્ઘટનામાં પ્રાણ ગુમાવનારાઓ પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ કાર્યક્રમમાં અનેક યુવા કલાકારો, મહિલાઓ તથા બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. દીવડા અને ફૂલોની સુગંધ વચ્ચે રંગોની આ અદ્ભુત ઉજવણીથી મંદિરનો માહોલ દિવ્ય બની ગયો હતો. આયોજકોએ જણાવ્યું કે આવી સ્પર્ધાઓ માત્ર સૌંદર્ય નહીં, પરંતુ સમાજમાં જાગૃતિ અને સહાનુભૂતિનો સંદેશ પણ ફેલાવે છે. આશાપુરી મંદિરની અનોખી રંગોળી સ્પર્ધા દિવાળી પર્વની સર્જનાત્મક અને સંવેદનશીલ ઉજવણી તરીકે યાદગાર બની. તો નવસારીમાં ભાજપના શહેર યુવા મોરચા પ્રમુખ ભાવેશ ઉર્ફે સોનુ પાટીલે પોતાના જન્મદિવસની ઉજવણી ફિલ્મી ઢબે કરી, જે હવે ચર્ચાનો વિષય બની ગયો છે. વિજલપોર વિસ્તારના શિવાજી ચોક નજીક જાહેર માર્ગ પર કેક કાપવા અને આતશબાજી કરવાની ઘટનાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અનેક લોકોએ આ વર્તનની ટીકા કરી છે. એક જાહેર પ્રતિનિધિ તરીકે આ પ્રકારની ઉજવણી શું સંદેશ આપે છે તે અંગે નૈતિક ચર્ચા ઉઠી છે. લોકોનું માનવું છે કે રાજકારણી એ સમાજને સંયમ, શિસ્ત અને જવાબદારીનું ઉદાહરણ આપવું જોઈએ, પરંતુ આવી ફિલ્મી ઉજવણીથી પોતાનું પ્રદર્શન અને રસુખ બતાવવાનો ભાવ વધુ ઝલકતો જણાય છે. જાહેર માર્ગ લોકોની સુવિધા માટે છે, વ્યક્તિગત પ્રચાર માટે નહીં, એવો સંદેશ પણ લોકો આપી રહ્યા છે. આવા પ્રસંગો યુવાનોમાં ખોટો અનુસરણ ભાવ ન ફેલાય તે માટે નેતાઓએ પોતાની જવાબદારી સમજવી જરૂરી છે. તો ભાવનગર ahmedabad નેશનલ હાઈવે પર ગણેશગઢ અને કોટડા ગામની વચ્ચે અકસ્માત સર્જાયો. મોડી રાત્રિના સમયે ભાવનગર તરફ આવી રહેલા હતા તે સમયે બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની આ ઘટનામાં બાઇકની પાછળ બેસેલા સોળ વર્ષનો સગીર તુષાર સોલંકીનું મોત થયું છે, જ્યારે બાઇક સવારને એક ખરોચ પણ આવી નથી. મૃતક સગીરની બાઇક સવારનો અંતિમ વિડીયો પણ રીલ્સ બનાવવા માટે લીધો હતો તે પણ સામે આવ્યો છે. આ ઘટનામાં મૃતકના પરિવારજનોની માંગને લઈ ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર ઘટના અંગે સનેસ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તો વલસાડના પોસ્ટ ઓફિસે ચાર રસ્તા રોડ પર અકસ્માત બાદ એક અનોખી ઘટના કેમેરામાં કેદ થતા શહેરભરમાં ચર્ચાનો વિષય બની છે. હ્યુન્ડાઈ કારના ચાલકે એક મહિલાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે મહિલાનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ અકસ્માત બાદ ગુસ્સે ભરાયેલી મહિલાએ જાહેરમાં કાર ચાલકને બે ચાર લાફા ઝીકતા લોકોના ટોળા સામે હોબાળો મચાવ્યો હતો. પ્રત્યક્ષદર્શીઓ અનુસાર કાર ચાલક રાજાપાઠમાં ગાડી ચલાવી રહ્યો હતો, જેના કારણે અકસ્માત થયો હતો. કાર ચાલકે મહિલાને અપશબ્દો બોલતા પરિસ્થિતિ વધુ ગરમાઈ ગઈ હતી. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા આ ઘટનાને કારણે વલસાડના હાર્દ સમાન પોસ્ટ ઓફિસે ચાર રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. શહેરમાં ફરી રોડ સેફટી અને નશો કરીને ડ્રાઇવિંગ અંગે ચિંતા વ્યક્ત થઈ રહી છે. તો valsad જિલ્લાના અબરા વિસ્તારમાં એક ગંભીર પરંતુ સદભાગ્યે નાના પ્રમાણમાં સમાપ્ત થયેલી ઘટના બની. એક ટેમ્પો પાસે પડેલા કપડાના ગાંઠામાં અચાનક આગ લાગી હતી, જેનાથી આસપાસ દહેશત ફેલાઈ. પ્રાથમિક માહિતી મુજબ નજીકમાં ફોડવામાં આવેલા ફટાકડાથી ચિંગારી ઉડી જતા કપડામાં આગ લાગી હતી. આગ ઝડપથી ફેલાઈ રહી હતી, પરંતુ સ્થાનિક લોકોએ તાત્કાલિક સજાગતા દાખવી પાણીના ડબકા અને રેતી વડે આગ પર કાબુ મેળવ્યો. ત્યારબાદ વીજ કંપની અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયર ફાઇટર ટીમ સ્થળે પહોંચતા પહેલા જ આગ મોટા ભાગે બુઝાઈ ગઈ હતી. જો કે સ્થાનિકોએ સમયસર પ્રતિક્રિયા ન આપી હોત તો ટેમ્પો અને આસપાસના વાહનોમાં વિસ્ફોટ થવાની શક્યતા હતી. આ બનાવે તહેવારના દિવસોમાં સાવચેતી રાખવાની ચેતવણી આપી છે. ફટાકડા સલામત જગ્યાએ ફોડવા, દહનશીલ વસ્તુઓથી દૂર રહેવા અને તાત્કાલિક ફાયર વિભાગનો સંપર્ક કરવા જરૂરી છે. તો દિવાળી એટલે આનંદ, પ્રકાશ અને પ્રેમનો પર્વ. ઘરોમાં દીવડા ઝળહળે છે, પરિવાર એકત્ર થાય છે, પરંતુ સમાજના કેટલાક વડીલો એવા છે કે જેઓ પોતાના સંતાનોની સાથ વિના વૃદ્ધાશ્રમમાં દિવસ વિતાવે છે. આ ભાવનાને સમજીને નવસારી જિલ્લાના પોલીસ વિભાગે એક અનોખી પહેલ કરી છે. ચોવીસી પાસે આવેલા વૃદ્ધાશ્રમમાં ડીવાયએસપી સંજય રાય તથા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ કર્મચારીઓએ દીવડા પ્રગટાવી, મીઠાઈ વહેંચી અને વૃદ્ધોને સાથે રાખીને દિવાળીની ઉજવણી કરી હતી. વડીલો માટે આ ક્ષણો સ્મરણીય બની ગઈ છે. તેમની આંખોમાં ખુશીના આંસુ ઝળક્યા હતા, જ્યારે યુનિફોર્મધારી પોલીસ કર્મચારીઓએ તેમને પરિવારના સભ્ય સમાન પ્રેમ આપ્યો. ફટાકડા ફોડીને, ગીતો ગાઈને અને હાસ્યના પળો વહેંચીને પોલીસે બતાવ્યું કે સેવા ફક્ત કાયદાની નહીં, પરંતુ માનવતાની પણ છે. આ અનોખી દિવાળી ઉજવણી નવસારી પોલીસની સંવેદના અને સમાજ પ્રત્યેની ફરજનું જીવંત ઉદાહરણ બની છે.
તો વડોદરાના શિવ ભક્તો દ્વારા આ વર્ષે પણ કેદારનાથ ધામમાં ભગવાન મહાદેવના મંદિરનો ભવ્ય ફૂલ શણગાર કરવામાં આવ્યો. દિવાળીના પાવન પર્વ અવસરે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ વડોદરાના શિવ ભક્તો અને સ્વેજલ વ્યાસના આયોજન હેઠળ કેદારનાથ ધામમાં ભગવાન મહાદેવના મંદિરનો ભવ્ય ફૂલ શણગાર કરવામાં આવ્યો છે. આ વર્ષે ખાસ રૂપે અઢાર ક્વિન્ટલ રંગબેરંગી ફૂલો અને કલ્ટ ફ્લાવર વડોદરાથી દસ હજાર ફૂટની ઊંચાઈએ સ્થિત કેદારનાથ ધામ સુધી પહોંચાડવામાં આવ્યા છે. બરફની ઠંડી વચ્ચે પણ પંદર કુશળ કારીગરો દ્વારા મંદિરનો શણગાર શ્રદ્ધા અને સમર્પણથી પૂર્ણ કરવામાં આવી રહ્યો છે. આ દિવ્ય કાર્યનો હેતુ માત્ર સૌંદર્ય નથી, પરંતુ ભક્તિ, સમર્પણ અને એકતાનો સંદેશ સમગ્ર દેશભરમાં પહોંચાડવાનો છે. તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગ્યે ભગવાન કેદારનાથના કપાટ બંધ થવાની પવિત્ર વિધિ પૂર્વે આ ફૂલ શણગારના દર્શન હજારો ભક્તોને ભક્તિમય અનુભૂતિ કરાવશે. વડોદરાથી કેદારનાથ સુધી ભક્તિનો આ અખંડ પ્રકાશ દરેકના હૃદયમાં મહાદેવ પ્રત્યેની અદમ્ય શ્રદ્ધાનો સંદેશ આપશે.
દિવાળીના પાવન પર્વ નિમિત્તે સર્વ નગરજનોને દિવાળીની શુભકામના. વડોદરા શહેરનું એક સૌભાગ્ય છે, ચાહે અયોધ્યા મંદિરનો શણગાર હોય, સોમનાથનો હોય, કેદારનાથનો હોય, ભવ્યથી ભવ્ય રીતે મંદિરનો શણગાર પ્રતિવર્ષ જ્યારે કપાટ ખુલે છે ત્યારે અને જ્યારે દિવાળીમાં કપાટ બંધ થવાના ત્યારે મંદિરનો શણગાર વડોદરાના શિવભક્તો દ્વારા કરવામાં આવે છે. આજે સવારથી મંદિરનું ડેકોરેશન ચાલુ કર્યું છે, સાંજ સુધીમાં આખું મંદિરનો ભવ્યથી ભવ્ય શણગાર થઈ જશે. દિવાળી આવતીકાલથી જ્યારથી સ્ટાર્ટ થાય પરમ દિવસથી, ત્યારે એ આ શણગાર વડોદરાના શિવભક્તો દ્વારા કરવામાં આવે છે. વડોદરાના એક અધિકારી છે, અમારા સરકારી અધિકારી છે, જેમણે એમનું પોતાનું નામ કહેવાની ના પાડી છે, પરંતુ આ વખતે ફૂલ એમના તરફથી છે અને દર વખતે એ મદદ કરતા હોય છે. અને અમારા જે મયંકભાઈ છે, જે શિવભક્તો છે, એમના તરફથી તો પ્રતિવર્ષ કારીગરની સેવા અને એ બધું તો હોય છે. તો આ એક સૌભાગ્ય છે, પ્રતિવર્ષ આવી રીતે સૌભાગ્ય વડોદરા શહેરના શિવભક્તોને મળે છે. અને તમે પણ આવતી જ્યારે કપાટ ખુલે ત્યારે તમે પણ અહીંયા આવીને મંદિર શણગારો મારી સાથે, એવી એક મહાદેવને આજે પ્રાર્થના કરું.
તો આ તકે વાત કરીએ તો દિવાળીના પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે આ પ્રકાશ અને હર્ષ ઉલ્લાસના પર્વની ઉજવણી સમગ્ર ભારત દેશમાં શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે rajkot ખાતે પણ ઉત્સવ પ્રિય જનતા માટે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને પાંચ દિવસીય દિવાળી કાર્નિવાલનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલ એટલે કે ધનતેરસના દિવસે rajkot મહાનગરપાલિકા દ્વારા માધવરાયજી સિંધિયા સ્ટેડિયમમાં ખાતે આતશબાજીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાએ લાખો રૂપિયાના ફટાકડા ફોડી લોકોને ખુશ કરી દીધા હતા.
રાજકોટના હાર્દસમા રેસકોર્સ રિંગ રોડ ફરતે છેલ્લા બે દિવસથી રંગોળી સ્પર્ધા પણ ચાલી રહી છે અને આજે ધનતેરસના દિવસે અવનવી ડિઝાઇનના અને કલરફુલ ફટાકડાઓથી આકાશને ભરી દીધું હતું. આ તકે સાંસદ રામભાઈ મોકરિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોગરા તેમજ Rajkot municipal commissioner, police commissioner Brijesh Jha સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે rajkot કોર્પોરેશનના મેયર નયનાબેન પેઠડિયાએ જણાવ્યું હતું કે લોકો આ પાંચ દિવસના પર્વને ખૂબ માણે અને ચલો કિસી કે જીવન મેં દિયા જલાએં આ ઉક્તિને સાર્થક કરી લોકોના જીવનમાં ઉજાસ અને ઉલ્લાસ ફેલાવવાના પ્રયત્નો કર્યા હતા. સાથે રાજકોટની જનતાની સુખાકારી માટે ઈશ્વરને પ્રાર્થના કરી દિવાળીના પાવન પર્વના શહેરીજનોને શુભકામનાઓ પણ પાઠવી હતી.
rajkot મહાનગરપાલિકા દ્વારા ધનતેરસના દિવસે દિવાળી કાર્નિવલનો કાર્યક્રમ રાખેલો હતો. રેસકોર્સની અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમની અંદર સાઠ હજારથી પણ વધારે પબ્લિકે આનો લાભ લીધો છે. તેમજ બાળકોના વેકેશનનો પણ એક લાવો હોય તો પરિવાર સાથે આ કાર્યક્રમ બધાએ નિહાળેલો છે. રાજકોટની રાજકોટની જનતાને હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. દીપાવલીનો તહેવાર આપના માટે ભગવાન સુખ, સમૃદ્ધિ અને શાંતિ અર્પે. તેમજ દેશ વિદેશની અંદર વસતા મારા ભારતીયોને પણ એટલી જ હાર્દિક શુભકામના પાઠવું છું કે ભગવાન તમારા જીવનની અંદર દિવસે ને દિવસે પ્રગતિ આપે, સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે.
તો હાલ અત્યારના મહત્વના સમાચારોમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.